સીતારામ બાપુ, જય શ્રી રામ. તો કેમ છો મારા વાલા મિત્રો? ફરીથી મારા નવા વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે પણ આપણે એક એવા આશ્રમની મુલાકાત લેવા જવા માટે નીકળી ગયા છીએ, તો સાથે રહેજો. આજે પણ ખૂબ મજા આવવાની છે, કારણ કે હું તો આ આશ્રમે વારંવાર જતો હોઉં છું. આશ્રમની જો વાત કરું તો હનુમાન દાદા, પંચમુખી હનુમાન દાદા અને સાથે સાથે કાળ ભૈરવ દાદા પણ આ જગ્યા ઉપર બિરાજમાન છે. અને ત્યાંની ઉર્જા એની તો વાત જ ના પૂછો, કારણ કે હું જ્યારે પણ જાઉં ને, આપણા જીવનમાં ગમે તે ટેન્શન હોય, ગમે તેવી મુશ્કેલી હોય, પણ આ જગ્યા ઉપર જઈએ ને એટલે અંદરથી આત્માને એવી અનુભૂતિ થાય કે વાત જ ના પૂછો. એટલે તમે પણ આ જગ્યાનું હું લોકેશન ને બધું તમને બતાવી દઈશ, ક્યાંથી જવાય છે, શું છે, શું નહીં, બધી માહિતી આ વિડીયોની અંદર હું તમને બતાવીશ, જણાવીશ. તો વિડીયોમાં ખાસ કરીને બન્યા રહેજો. તો આશ્રમની જો વાત કરું ને તો પંચમુખી હનુમાનજી મહારાજ આશ્રમ આ મંદિરનું અને આશ્રમનું નામ છે. અને જગ્યાની જો વાત કરું ને તો વડાલથી પણ જવાય છે, જુનાગઢની પહેલાં, જુનાગઢથી બહાર નીકળતા રાજકોટ રોડ ઉપર પહેલું જ ગામ આવે વડાલ ગામ. ત્યાંથી આપણે જે ડેરવાણ ચોકડી કહેવાય છે, ત્યાંથી ડેરવાણ ગામ બાજુ રસ્તો જાય છે, એ હું તમને બતાવીશ આગળ. એ રસ્તે જાઓ ને એટલે થોડાક આગળ જાઓ એટલે એ રસ્તામાં વચારે જ આ આશ્રમ આવે છે. અને ત્યાંના મહાત્માની જો વાત કરું ને તો એ અંદાજે 25થી 30 વર્ષ થયા આ જગ્યા ઉપર છે. અને ખાસ તો આ મહંતના ભજનનો જે એના સાધનાનો પાવર છે ને, આ જગ્યા ઉપર આ આશ્રમને એવું આમ ઉર્જાવાન બનાવી દીધું છે ને કે આપણે અહીંયા જઈએ ને એટલે એમ જ લાગે કે આપણે જેમ ગિરનારની અંદર આવેલું હનુમાન ધારા, ત્યાં જાય અને આપને જે અનુભૂતિ મળે ને એવી જ અનુભૂતિ આ જગ્યા ઉપર મળે. દાદાના ચરણમાં જાય એટલે એમ જ લાગે વાહ, દાદા સાક્ષાત આપણી સામે બિરાજમાન છે. અને કાળભૈરવ દાદાની મૂર્તિ પણ એવી જ છે, મોટી બધી મૂર્તિ છે. એની સામે આપણે ઊભા રહીએ અને દર્શન કરીએ ને તો પણ એવું જ લાગે કે જાણે કાળ ભૈરવ દાદા આપણી સામે સાક્ષાત ઊભા છે અને આપણે તેની સાથે વાતો કરી રહ્યા છીએ. આવી કંઈક ત્યાં અનુભૂતિ થાય છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને સાંજની આરતીનો પણ આપણે લાભ લેવાનો છે. અને આરતીની જો વાત કરું ને તો અડધો કલાક જેવું બાપુની આ આરતીનો સમયગાળો છે અને ત્યાર પછી સ્તુતિ, હનુમાન ચાલીસા, આવું બધું અડધી કલાક બાપુ એ પણ તેના સ્વરમાં આપને સાંભળવા મળવાનું છે. તો તેનો પણ લાવો આપણે આજે લેવાનો જ છે. તો વિડીયોમાં બન્યા રહેજો. થોડોક વિડીયો લાંબો થઈ જાય પણ બહુ મજા આવવાની છે આજે. તમને સરસ મજાના દર્શન પણ કરાવીશ અને આરતીનો લાભ પણ, સાંજની સંધ્યા આરતીનો લાભ પણ લેવડાવીશ. તો બન્યા રહેજો વિડીયોમાં. તો જાશું હવે આપણે અને રસ્તો પણ તમને બતાવી દઉં આશ્રમ ક્યાં આવેલું છે. તો આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય ગિરનારી. પણ હમણાં થોડાક દિવસથી આ વિડીયો પણ નહોતો બનાવતો, કારણ કે શરદી થઈ ગઈ છે અને હમણાં થોડુંક સારું છે એટલે અવાજમાં તમને થોડુંક ઓલું લાગતું હશે, તો માટે થોડુંક સ્વીકારી લેજો. અને આ ઠંડીનું વાતાવરણ ચાલુ થયું છે એટલે શરદી થોડીક રહેશે, હજી થોડીક તકલીફ છે એટલે અવાજમાં થોડુંક હાંકી લેજો એમ. તો ચાલો જઈએ અને દર્શન કરીએ. જય બજરંગબલી દાદા. તો અત્યારે છે ને મિત્રો, હું બાયપાસ ઉપર હતો અને અહીંથી ગિરનારી મહારાજના કંઈક આવા દર્શન થાય છે. વાતાવરણ થોડુંક ધૂંધલું છે એટલે ચોખ્ખું તો નહીં દેખાય. તો અત્યારના સવારના વાગી ગયા છે 10:30 અને આ છે આપણો જુનાગઢનો નવો બાયપાસ અને સામે દેખાય કૃષ્ણા હોટલ અને વડાલ ગામ. તો ત્યાંથી આપણે આ બાજુ જવાનું છે. તો ચાલો રસ્તો પણ તમને બતાવી દઉં. તો આપણે વડાલ ગામ પહોંચી ગયા છે અને અહીંથી આપણે જમણી સાઈડ જવાનું છે. ટાંકા દેખાય ને એ બાજુ આપણે રસ્તો જાય છે, ત્યાં ફરી જવાનું છે. નું સોનાપુર છે અને આવો કંઈક આ રસ્તો છે. આગળ વધતા જ, થોડાક આગળ જતા જ આશ્રમ આવી જાય છે અને સામે ગિરનારી મહારાજ દેખાય છે. સૂરજ નારાયણના પણ દર્શન થાય છે અત્યારે 10:30 વાગ્યાના.
તો મિત્રો, હવે આપણે પહોંચવા જઈએ છીએ. સામે ધજા દેખાય એ આશ્રમ છે, ત્યાં આપણે જવાનું છે. બન્યા રહેજો વિડીયોમાં. આ સીધો રસ્તો ડેરવાન જાય છે અને ત્યાંથી સીધે સીધો ઝીણા બાવાની મઢી તરફ જાય છે. અને આપણે આ બાજુથી આવ્યા હતા અને પહેલાં આપણે ધજાના દર્શન કરશું. જય બજરંગબલી દાદા. તો આવું કંઈક આ આશ્રમ છે, આ ગેટ છે, ત્યાંથી આપણે જવાનું છે. કાળભૈરવ દાદાની ધજા છે, હનુમાન દાદાની ધજા છે, સામે ગૌશાળા પણ બાપુએ બનાવેલી છે. તો આખે આખા આશ્રમની આજે આપણે વિઝિટ લેશું. બન્યા રહેજો વિડીયોમાં. તો આ આશ્રમની અંદર આવતા જ આવું કંઈક અંદરથી આશ્રમ દેખાય છે. સામે રહેવા માટેની વ્યવસ્થા છે, શેડ પણ બનાવેલો છે, જે કોઈ શ્રદ્ધાળુ આવતા હોય તેને બેસવા માટે. અને એથી આગળ મંદિર આવેલું છે, તો ત્યાં આપણે દર્શન કરવાના છે. તો આવું સરસ મજાનું આ આશ્રમ છે અને રોડના એકદમ કાંઠે જ આવેલું છે. તો ચાલો હવે અંદર જઈએ અને દાદાના દર્શન કરીએ. આવી રીતના કંઈક કક્ષ બનાવેલા છે અને ફોટારૂપી અહીંયા ઘણા બધા સાધુ સંતોના પણ દર્શન થાય છે. સીતારામ. અહીંયા બાપુ બેઠા હોય છે, તે અત્યારે પૂજામાં છે, આવશે પછી મુલાકાત લઈએ. આ છે પંચમુખી હનુમાનજી મહારાજનું મંદિર. ને અહીંયા ગાય માતા. વાહ ભાઈ વાહ. 1, 2, 3, 4, 5 ગાય માતા પણ આ આશ્રમમાં છે. અને હવે આપણે દર્શન કરવાના છે પંચમુખી હનુમાનજી મહારાજ. સામે કાળભૈરવ દાદાનું મંદિર છે, આ બાજુ ધૂણો આવેલો છે. તો પહેલાં આપણે દાદાના દર્શન કરશું. હવે આપણે દર્શન કરી રહ્યા છીએ પંચમુખી હનુમાનજી મહારાજ. વાહ ભાઈ વાહ. જય બજરંગબલી દાદા, જય હનુમાન દાદા.
મંદિરની આ બાજુ પણ દાદા બિરાજમાન છે, તો તેના પણ દર્શન કરશું. જય શ્રી રામ, જય હનુમાન દાદા. વાહ ભાઈ વાહ. અને અહીંયા બાપુનો ધૂણો આવેલો છે અંદર, અને બાજુમાં અન્નપૂર્ણા ભંડાર પણ છે. અને હવે આપણે દર્શન કરવાના છે કાળભૈરવ દાદા. તો અહીંયા નાની મૂર્તિ સ્વરૂપે કાળભૈરવ દાદાના દર્શન થાય છે. અને હવે આપણે દર્શન કરવાના છે, જે હું તમને વાત કરતો હતો, મોટી બધી મૂર્તિ છે અને ઉર્જાની તો વાત જ ના પૂછો. વાહ ભાઈ વાહ. જય કાળભૈરવ દાદા. વાહ ભાઈ વાહ. તો મિત્રો, આ જ છે એ મોટી બધી કાળભૈરવ દાદાની મૂર્તિ, જેની ઉર્જા કંઈક અલગ જ છે આ જગ્યા ઉપર. તો જરૂર દર્શને આવજો. જય કાળભૈરવ દાદા. કાળભૈરવ દાદાના દર્શન કર્યા અને અહીંયા ગાય માતાને ખવડાવવા ચારો પણ બાપુએ ઢગલો કરેલો છે. અને અહીંયા ખાસ સૂચનાઓ લખેલી છે. આશ્રમમાં ધૂમ્રપાન તેમજ પાન માવા ખાવાની સખત મનાઈ છે. આશ્રમમાં કેફી પદાર્થો લાવવા નહીં, ઘોંઘાટ કરશો નહીં, શાંતિ જાળવો, સ્વચ્છતા જાળવા નમ્ર વિનંતી. શ્રી કાળભૈરવ મંદિર. તો આ બધી સૂચના છે જેનું આપણે પાલન કરવાનું છે. અને સામે હવે આપણા મહાદેવનું સ્થાન પણ આવેલું છે, તો ચાલો તેના પણ દર્શન કરાવી દઉં. જય નંદી મહારાજ, જય કછુઆ મહારાજ, જય ભોલેનાથ. વાહ ભાઈ વાહ. તો આ આશ્રમમાં મહાદેવ પણ બિરાજમાન છે. જય ભોલેનાથ, ઓમ નમો નારાયણ. અને આ બાજુ પણ મહાદેવ બિરાજમાન છે. જય ભોલેનાથ, જય શિવશંકર, જય ગણપતિ દાદા. આ જગ્યા ઉપર તમામ દેવસ્થાનના દર્શન કર્યા, ગૌ માતાના દર્શન કર્યા. હવે બાપુ તેના નિત્ય કાર્યમાંથી પૂજા કરી અને આવી ગયા છે, તો તેના પણ તમને દર્શન કરાવું. બ્રહ્મદાસ બાપુ આ આશ્રમને સંભાળી રહ્યા છે. તો અત્યારે ઘણા બધા સેવકો આવેલા છે. ચા પાણીનો પ્રસાદ પણ ચાલુ જ છે.
તો હવે તમે દર્શન કરી રહ્યા છો બ્રહ્મદાસ બાપુ. સીતારામ બાપુ, સીતારામ, જય સિયારામ. વાહ ભાઈ વાહ. અહીંયા ગૌ માતાનો પ્રેમ જો, વાહ ભાઈ વાહ, જય ગૌ માતા. આ આશ્રમની મજા છે ભાઈ.
તુલસી ખાઈ ગઈ બધું.
ભગવાન કી જય, પવન સુત હનુમાનજી મહારાજ કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, રમાપતિ રામચંદ્ર જી કી જય, વૃંદાવન કૃષ્ણ બડાવ જી કી જય. બોલો ભાઈ સબ સંતન કી જય. અપને અપને ભગવાન જય જય સીતારામ. શ્રી રામચંદ્ર કૃપાલુ જમનહરન ભવ ભય દારુણમ નવકંજલોચન કંજ મુખ પર કંજ પદ કંજારુણ કંદર્પ અવન વસે તુલેન તુલસીદાસ રામ જન ઘર રામ જી બસે સજુકે વીર ચલ રાજ મહારાજ શ્રી ચૌકે હનુમત વીર કहाँ कहो छवि आज की। શ્યામા શ્યામ જય જય સિયા રામ જય જય હનુમાન સંકટ મોચન કૃપા નિધાન જય. ઘણા દિવસ થઈ ગયા. જય હનુમાન સંકટ મોચન કૃપા જય હનુમાન સંકટ મોચન કૃપા નિધાન જય રામ જય જય હનુમાન સંકટ મોચન કૃપા નિધાન જય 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 હનુમાન સંકટ મોચન મોચનમ ભવ વિજાનમ મોચનમ સુખમ પ્રદમ તાર્જનમ યમ ધૂતાનમ શ્રી રામ રમેતિ ભજનમ સંત બડે પરમારથી ભેષ ધરે અવધૂત રામ નામ કા ગોલા झूठे ભાગ જય યમ સીતારામ દંડો જય શ્રી રામ, જય શ્રી રામ, જય પાર્વતી પતિ હર હર મહાદેવ. જય શ્રી રામ, જય શ્રી રામ.